સૌરાષ્ટ્રના ક્રિટિકલ દર્દીઓએ હવે અમદાવાદ નહીં જવું પડે, સોળ કરોડના ખર્ચે આધુનિક વોર્ડ બનાવવામાં આવ્યો છે. આ વિડીયોમાં જાણીએ શું છે આખી ઘટના. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. Rajkotની civil hospital દ્વારા સોળ કરોડ રૂપિયાના ખર્ચે લેસર સહિતની આધુનિક સુવિધાનો સજ્જન બન્સ એક વોર્ડ ક્લિયર કરવામાં આવ્યો છે. રૂપિયા સોળ કરોડ માટે સિવિલ આધુનિક દ્વારા પીઆઈયુ વિભાગ સાથે મળી કામગીરી આગળ વધારવામાં આવી રહી છે, જેને લઈને કલેક્ટર દ્વારા જીટી શેઠ હોસ્પિટલ નજીક નવી જગ્યા ફાળવવામાં આવી છે, જ્યાં ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ ત્રણ માળ પ્લસ પીઆઈયુ વિભાગ દ્વારા સરકારી રજૂ કરવામાં આવ્યો છે, જેના ઉપયોગ સરકારની મહોર લગાવવા માટે કરવામાં આવશે. તેમજ આ પ્રોજેક્ટ સરકાર દ્વારા સૌરાષ્ટ્રના ક્લિનિકલ દર્દીઓને અમદાવાદ જવું ન પડે એ માટે કરવામાં આવ્યો છે. માત્ર rajkot નહીં, કચ્છ અને સૌરાષ્ટ્રનું અંદાજિત ચાલીસ લાખથી વધારે લોકો આ આધુનિક બન્સ ક્લિયર કેર સેન્ટરની ઉપયોગ કરી શકે છે. rajkot civil hospital દ્વારા રાષ્ટ્રીય સ્વસ્થનું બેલેન્સ અને ક્લિયરન્સ કેર સેન્ટર ઊભું કરવામાં આવશે. આ માટે છેલ્લા આઠ મહિનાથી વિચારસરણી ચાલતી હતી. જો કે પૂર્વ સિવિલ અધિક્ષક ડોક્ટર આર એસ ત્રિવેદીની બદલી થયા બાદ આ કામગીરી અટકી ગઈ હતી, પરંતુ હાલ civil hospital doctor Monali Mangakiya દ્વારા કામગીરી આગળ વધારવામાં આવી છે. ડોક્ટર દ્વારા આ પ્રોજેક્ટ જીટી શેઠ હોસ્પિટલની બાજુમાં અંદાજે એકત્રીસો થી બત્રીસો એટલે કે ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર બસો મીટર જેટલી વિશાળ જગ્યા ફાળવવામાં આવી છે. આ જગ્યામાં ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ ત્રણ માળની બિલ્ડિંગ ઊભું કરાવવામાં આવશે. આ માટે પ્લોટનું પ્લાનિંગ શરૂ થઈ ગયું છે, જે મંજૂરી માટે આગળ સરકારીની કામગીરી પણ શરૂ થઈ ગઈ છે. આ પૈકી બેન્સ કેર સેન્ટરની અંદર ઘણા બધા વિસ્તારો આવશે, જેમ કે દર્દી માટેની લેસર ટ્રીટમેન્ટ, મેલ અને ફિમેલ માટેના અલગ વોર્ડ, દર્દીના ફેમિલી જે મળવા આવેલા હોય એમના માટેની અલગ સુવિધાઓ, રહેવાની સુવિધા સાથે ખાવાના કેન્ટીન પણ બનાવવામાં આવશે. વધુ માહિતી, વધુ સમાચાર સાથે ફરી મુલાકાત કરીશ. હમણાં મને રજા આપો. નમસ્કાર.